જોતાં જ મોંમાં પાણી આવી જાય. ના દાળ ચોખા પલાળવાના તો આથો લાવવાની ઝંઝટ, ના સોડા, ના કંઈ પણ ઈનો, એકદમ હેલ્ધી રીતે આ એકદમ નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
નવા સ્વાદમાં, નવા કલરમાં, નવી રીતે એકદમ હેલ્ધી, તેલ વગર અને ખૂબ જ ટેસ્ટી એવો આ પાલક અને પુડલાનો નવો નાસ્તો જો તમે ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર બનાવવા જેવો છે. બધાને ભાવશે, સાથે બહુ જ હેલ્ધી છે અને ઝટપટ પણ બની જાય છે, સોડા કે ઈનો વગર પણ બની જાય છે. તો આ નાસ્તાને તો ટ્રાય કરવાની જરૂર જ છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે સૌથી પહેલાં પાલક લેશું. તો મેં અહીંયા અડધા બંચ જેટલી પાલક લીધી છે. પાલકને સારી રીતે ધોઈ લીધી છે અને પાલક અત્યારે ભીની જ છે. હવે આપણે એમાં 2 કપ બેસન એડ કરીશું. બેસનને મેં અહીંયા ચાળીને લઈ લીધો છે. તો 2 કપ બેસનમાં આપણે પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા પહેલાં 1 કપ પાણી લીધું છે. પાણીને આપણે જરૂરિયાત મુજબ એડ કરીશું. બેસનમાં પાણી બહુ જ ઓછું જોઈએ છે, એટલે હું અહીંયા 3/4 કપ પાણી એડ કરું છું અને એકદમ સ્મૂથ આપણે બ્લેન્ડ કરી લેવાનું. તમે જુઓ, અહીંયા આપણું બેટર છે એકદમ સરસ એવું બ્લેન્ડ થઈ ગયું અને પાણી પણ એકદમ સરસ એવું પરફેક્ટ છે. તો 2 કપ બેસન સાથે આપણે 3/4 કપ પાણી એડ કર્યું છે. હવે આ બેટરને આપણે બધું જ એક બોલમાં કાઢી લેશું. તો આમાં કોઈ પણ જાતના એક્સ્ટ્રા લોટની જરૂર નથી, કોઈ ઈનોની જરૂર નથી અને સોડા પણ એડ કરવાની જરૂર નથી. એકદમ હેલ્ધી પાલક બેસનમાંથી હેલ્ધી પુડલા તૈયાર થશે. તો થોડું પાણી આપણે એમાં એડ કરીશું અને પાણી એડ કરી દઈશું. હવે આપણે ખાસ અહીંયા 1 કપ પાણી લીધું હતું, એમાંથી માત્ર 2 ચમચી પાણી વધ્યું છે અને મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું બેટર છે એકદમ સરસ એવું મિક્સ થવું જોઈએ, પાણી બિલકુલ ના દેખાવું જોઈએ, એ રીતે મિક્સ કરવાનું. અને આ રીતે ફેટશો એટલે એમાં હવાના કણ ભરાશે અને આપણે એમાં એકદમ પરફેક્ટ. હવે બેટરને ચેક કરવા માટે આપણે ચમચીના આ ભાગથી આ રીતે ચેક કરી લેવાનું અને બેટર એકદમ પરફેક્ટ છે તો ઢાંકી દઈશું અને 5 મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. બસ, હવે 5 મિનિટ થઈ ગઈ છે, બેટર આપણું સેટ થઈ ગયું છે. તો હવે આપણે આ નાસ્તો એકદમ ટેસ્ટી અને સ્પાઇસી બને એના માટે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ચાટ મસાલો પાવડર અને અડધી ટીસ્પૂન સંચળ પાવડર લેશું. આ મસાલો એડ કરવાથી એકદમ ચટપટો ટેસ્ટી આ નાસ્તો બનશે અને આ પુડલા ખાવાની ખૂબ મજા આવશે. હવે આપણે એક નોનસ્ટિક તવો લેશું, એને એકદમ સરસ ભીના કપડાથી આ રીતે ક્લીન કરી લેશું. તો તવો ગરમ હોય એટલે ક્લીન કરશો એટલે તવાનું ટેમ્પરેચર થોડું ઠંડુ થઈ જશે અને જ્યારે તમે સ્પ્રેડ કરશો તો આસાનીથી સ્પ્રેડ થશે. હવે બેટરમાંથી 1.5 ચમચા જેટલું બેટર લઈ લેશું અને એકદમ પતલું એવું પુડલું તૈયાર કરીશું. તો પતલા પુડલા એકદમ સરસ લાગે છે અને થોડા ક્રિસ્પી પણ બને છે. તો આ રીતે ચમચાના પાછળના ભાગથી ફેરવતા જશું એટલે એકદમ સરસ ઢોસાની જેમ જ સ્પ્રેડ થશે અને આસાનીથી સ્પ્રેડ કરવું એકદમ ઇઝી છે, કોઈ ટેન્શન નથી. તમે જુઓ, આ રીતે બીજી વાર પણ ચમચો ફેરવશો તો પણ બેટર એકદમ આસાનીથી ફરી જશે.
અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું એટલે બેટર છે એ ઝડપથી કૂક પણ ના થાય. એટલે ખાસ આપણે સ્પ્રેડ કરવું હોય અને જો વાર લાગતી હોય તો આસાનીથી તમે સ્પ્રેડ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને ઉપરની જે આ રીતે છે એ ડ્રાય થઈ જાય ત્યાં સુધી થવા દેશું. તો તમે જુઓ, અહીંયા એકદમ પુડલું ઉપરથી ડ્રાય થઈ ગયું છે અને સરસ એવું કૂક થઈ ગયું છે. હવે એ જ સમયે આપણે ઉપરથી બટર સ્પ્રેડ કરીશું. જો બટર ના હોય તો તમે ઘીને પણ સ્પ્રેડ કરી શકો છો અને તેલ પણ સ્પ્રેડ કરી શકાય છે, પણ બટરથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે એટલે હું અહીંયા બટર સ્પ્રેડ કરું છું. હવે આપણે તૈયાર કરેલો મસાલો છે એને સ્પ્રિંકલ કરીશું. તો આ મસાલો થોડો સ્પાઇસી છે એટલે તમને જેટલો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે એડ કરવાનો. હું અહીંયા આ રીતે એડ કર્યા પછી આપણે થોડા શાકભાજી પણ એડ કરીશું. તો મેં એકદમ સરસ ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી છે. ડુંગળીને એકદમ ઝીણી ઝીણી કટ કરી છે, સાથે ટામેટું પણ ઝીણું ઝીણું કટ કરી એડ કરી દઈશું. અને હવે તીખાસ માટે હું અહીંયા થોડી તીખી લીલી મરચી પણ એડ કરું છું. સાથે મારી પાસે કેપ્સિકમ છે તો હું કેપ્સિકમ પણ ઝીણા ઝીણા કટ કરી એડ કરું છું. કેપ્સિકમનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને થોડું ચીઝ પણ એડ કરીશું, જેથી જોતાં જ ખાવાનું મન થઈ જાય અને નાના બાળકોથી લઈ મોટા બધા ખાય. અને જો પાલક ના ખાતા હોય એ પણ કિલો કિલો પાલક ખાઈ જશે, એટલું ટેસ્ટી આ નાસ્તો બને છે. તો મેં અહીંયા અડધા કપ જેટલું ચીઝ ખમણીને એડ કર્યું. તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ છે ને આ પુડલું. અને તેલ વગર મેં બનાવ્યું છે, તમે એડ કરી શકો છો. અહીંયા તેલ પણ એડ કરી શકાય, પણ તમે જુઓ આ રીતે આસાનીથી ડિમોલ્ડ થઈ જાય છે. તો કારણ વગરનું આપણે શું કામ તેલ ખાવું જોઈએ, એટલા માટે હું અહીંયા તેલ એડ નથી કરતી. તો આ રીતે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે અને નાસ્તો ક્રિસ્પી પણ બનશે. તો આપણે આ રીતે ફોલ્ડ કરી લેશું. જુઓ તમે, એકદમ પરફેક્ટ ક્રિસ્પી થઈ ગયું ને. તો આ નાસ્તો બનાવો તો ખૂબ જ સરળ છે અને ખાવો પણ એકદમ હેલ્ધી છે. તો પાલક ન ખાતા હોય એને તમે આ રીતે નાસ્તો બનાવીને આપશો તો પાલક ખાતા થઈ જશે. તો આ નાસ્તાને આપણે ટોમેટો કેચઅપ સાથે અને ચટણી સાથે સર્વ કરીશું અને ગરમા ગરમ હોય ત્યારે સર્વ કરવાનું, એટલે એકદમ સરસ ક્રિસ્પી લાગશે, એટલે બધાને ભાવશે. અને આ નાસ્તો બનાવવો પણ સરળ છે, ખાવો બહુ જ હેલ્ધી છે. તો આ નાસ્તો તમે ટ્રાય ક્યારે કરો છો મને કમેન્ટમાં કહેજો. તમને આ રેસીપી કેવી લાગી એ પણ કહેજો. રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર ખાસ તમે આ પાલક અને બેસનથી પુડલા આ રેસીપી ટ્રાય કરજો, ખૂબ પસંદ આવશે. તો ચાલો, તમે આ રેસીપી ટ્રાય કરો છો ત્યાં સુધીમાં હું આવી જઈશ એક બીજી નવી રેસીપી લઈને. ત્યાં સુધીમાં આવજો. Thanks for watching.